રામ રામ. આજે 26મી જાન્યુઆરી ની મધરાતનો દિવસ, ઠાકોર સમાજના સૌ વડીલ આગેવાનો, યુવાન મિત્રો, માતા બહેનો આટલી મોટી સંખ્યામાં જ્યારે ઉપસ્થિત થયા છો ત્યારે સમાજ એક એવો સંદેશો આપે છે કે જ્યારે જ્યારે સમાજને કંઈક નવો વિચાર આપવાની જરૂર પડે ત્યારે બધા ભેગા મળી અને ગમે ત્યારે ભેગા થઈ શકે એવું અલ્પેશજીના આહવાન સાથે આપણે બધા મળ્યા છે. આવનારા સમયની અંદર આપણે બધા ભેગા મળીને સમાજને જે પ્રકારની આવશ્યકતા ઊભી થાય કે ખાસ કરીને જે પરંપરાગત જે રિવાજો છે એમાં ખર્ચાઓ થોડા ઓછા થાય અને એ ખર્ચાઓ એ સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણનું પ્રમાણ વધે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓ સાથે બધા યુવાનો જોડાય અને સમાજ એક આગવી ઓળખ ઊભી કરે એ દિશાનો આ મહત્વનો કાર્યક્રમ છે. અને સદારામ બાપાની આપણી પર આશીર્વાદ છે અને એ આશીર્વાદને કારણે આપણે એક નવા આયામ તરફ જઈ રહ્યા છે. ત્યારે આવો આપણે બધા જ સાથે મળીને સમાજ જે રીતે આગામી સમયની અંદર જે શિક્ષણનો વાત માટેનો જે કાર્યક્રમ નક્કી થાય છે એમાં બધા જોડાઈએ અને શિક્ષણના વ્યાપમાં આપણે ખાસ કરીને આપણું જેટલું પણ નાનું મોટું જેટલું યોગદાન અપાય એ યોગદાન આપી અને સંદેશ આપીએ કે સમાજ જ્યારે પણ જરૂર પડે ત્યારે ભેગા થઈ અને એક નવી દિશા નક્કી કરશે અને ખાસ કરીને જે શિક્ષણનું વ્યાપ વધે એ દિશાનો જ્યારે પ્રયત્ન કરવાનો હોય ત્યારે અમે બધા સાથે મળીને એક સમગ્ર ઠાકોર સમાજ એ શિક્ષણમાં પોતાનું નાનું મોટું યોગદાન આપીને આવનારા પેઢીની ચિંતા કરવાનું જ્યારે કામ થતું હોય ત્યારે આપણે બધા જ એક દરેક જિલ્લાની અંદર સામૂહિક રીતે મળી અને કામ કરીએ એ દિશા સાથેનો આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.